તળાજા તાલુકાના કોદિયા ગામે સમૂહલગ્નમાં સોનલ માતાજી વિશે કરેલ ટિપ્પણી મામલે આહિર સમાજના આગેવાનોએ માફી માંગી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામ ખાતે આહિર સમાજના સમૂહલગ્નમાં એક વડીલ દ્વારા સોનલ માતાજી વિશે કરવામાં આવેલ ટિપ્પણીને લઈને આજે આહિર સમાજના આગેવાનોએ ચારણ સમાજની માફી માંગી હતી. SAMRAT SAMACHAR તળાજા.
મારું નામ મધુભાઈ કાળાભાઈ ભાદરકા છે. હું તળાજા વીર આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિનો વહીવટ કરતા છું, જવાબદાર વ્યક્તિ છું.
જી મધુભાઈ, હાલ ચૌદ ફેબ્રુઆરીના રોજ સમૂહ લગ્ન મહોત્સવમાં એક વડીલ દ્વારા ચારણ સમાજની લાગણી દુભાય તેવું પ્રવચન કરવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં ચારણ સમાજ નારાજ છે. આપનું શું કહેવું છે?
એ વાત ચારણ સમાજની અને ગઢવી સમાજની ખોટી નથી. અમારા વડીલથી કંઈક બોલાઈ ગયું હશે, એ ઉંમરલાયક છે એના લીધે બોલાઈ ગયું છે. અમે જવાબદાર વ્યક્તિ છે, સમૂહ લગ્ન સમિતિ ચલાવીએ છીએ. અમારા આ આઠમા સમૂહ લગ્ન છે અને અવારનવાર આ વડીલ અમારા મહેમાન તરીકે આવે પણ છે અને મહેમાન આવે એને સ્પીચ દેવી એ અમારી એક ફરજનો ભાગ છે. અમે કામમાં વ્યસ્ત હોય અને ક્યાંક આવું થયું હોય તો અમે ચારણ સમાજની, આખા ગુજરાતના ગઢવી સમાજને માફી માંગીએ, એને ખોળો પાથરીએ. અમારો કોઈનો એવો ઈરાદો ના હોય કે આ વડીલ કંઈક બોલે અને કોઈની લાગણી દુભાય. આજે ચારણ સમાજ છે, કોઈ અન્ય સમાજ પ્રત્યે પણ આ વડીલની ઉંમર એંશી પંચ્યાસી છે, હવે હાલી શકતા નથી, અનાયાસે આવી ગયા અને એને બોલ્યો બોલ્યા છે, એ બદલ અમે બધા કમિટી વતી હું માફી માંગુ છું, આહિર સમાજ વતી હું માફી માંગુ છું. પણ કાંઈ બોલાઈ ગયું હોય અને અમારે તો વર્ષોથી આદિ અનાદિથી મામા ભાણેજના સંબંધ છે અને અમારો ગઢવી સમાજ અમને આયરને ભાળે એટલે એટલો બધો હરખ અનુભવતા હોય એ અમે જાણીએ જ છીએ. અને અમારી બાજુમાં જ અહીંયા ભગુડા માં મોંગલ બેઠા છે, એના સાનિધ્યમાં અમારો સમાજ બધો વસે છે. અમારી ઘરે માં મોંગલનો આશરો છે, એ પણ આહિર સમાજની ઘરે જ છે. એટલે અમે કોઈ દિવસ એવું વિચારીએ પણ નહીં. અને અમારા વડીલ જે બોલ્યા છે એમાં એક બે શબ્દ તો એવા છે કે ભાઈ તમે ચારણનો ગઢવી સમાજનો સાળો નહીં કરતા હો, એવો એક ટકોર પણ કરે છે. એટલે જે કાંઈ બોલ્યા હોય એ બદલ અમે માફી માંગીએ, અમે ખોળો પાથરીએ. સમાજ ગમે તે હોય પણ કોઈ પણ સમાજ વિશે બોલે એ સારું ન કહેવાય. એને માટે અમે આખી કમિટી વતી હું માફી માંગુ છું. અમે વહીવટ કરતા જવાબદાર વ્યક્તિ છીએ એટલે વિનંતી કરી અને ગઢવી સમાજને પણ વિનંતી કરું છું કે ભાઈ કાંઈ હોય તો દરગુજર કરજો. અમે અને તમે કોઈ જુદા નથી, આપણે બધા એક જ છીએ. અને કોઈ પણની લાગણી દુભાતી હોય તો વળી વળી તમને બધાને હાથ જોડીને વિનંતી કરું, આને વધારવાનું ન હોય. આ તો પરિવારનો મામલો છે, આપણે એકાબીજા સમજી લેવાનું હોય, બસ બીજું કાંઈ નહીં કહેતા. અમારી કાંઈ પણ જરૂર પડે ગમે ત્યારે ફોન કરજો, કાંઈ પણ જરૂર પડે તો અમે રૂબરૂ આવશું. પણ આવું કાંઈ આને વધારીને કાંઈ વધારવાનું ના હોય.
વિશેષ કાંઈ મારી જરૂર હોય તો ગમે ત્યારે ફોન કરજો. બીજું મારું ખાસ એ કહેવાનું છે કે ચારણ સમાજના, ગઢવી સમાજના ઘણા મિત્રોના ફોન આવ્યા, કારણ કે હું સમૂહ લગ્ન સમિતિનો જવાબદાર વ્યક્તિ છું, એટલે મને ફોન આવ્યા. હું વ્યસ્ત હોવાથી કોઈ કોઈના ફોન ઉપાડ્યા, મેં દસ પંદર ફોન ઉપાડ્યા છે. એને મેં વાત કરી છે કે ભાઈ, ગઢવી સમાજ તો અમને ઉજળો કરનાર સમાજ છે. આહિર સમાજને જે ટૂંકમાં અમારા જે બલિદાનો છે, એ એનો જે ઇતિહાસ છે.
જે આપનો પરિચય?
ભલ્લાભાઈ અર્જુનભાઈ ચાવડા.
ભલાભાઈ, હાલ બે દિવસ પહેલા આહિર સમાજના સમૂહ લગ્નમાં એક વડીલ દ્વારા ટિપ્પણી કરવામાં આવેલ, જેને લઈને ચારણ સમાજ નારાજ છે, શું કહેશો?
એની અંદર અમારે તળાજા આહિર સમાજ સમૂહ લગ્નમાં અમારા વડીલ શ્રી ગીગા હતા આવ્યા હતા અને એમની ઉંમર પંચ્યાસી વર્ષ આસપાસ છે. તેમને ગઢવી સમાજ વિશે ટકોર કરતા હતા. ટકોર કરવાની અંદર ગઢવી છે એક શક્તિ છે એવું પણ એમને કીધેલું. એની અંદર એની જીભ લથડી જતા ઉંમરના કારણે તેને જે શબ્દ બોલ્યા એ શબ્દનું આહિર સમાજ વતી અમને પણ દુઃખ છે. આહિર સમાજ હંમેશા ગઢવી સમાજને ભાણેજ જેવા જ રાખેલા છે અને હજી પણ અમારા એ ભાણેજ જ છે. અને ગઢવી સમાજ પણ અમને મામા તરીકે બોલાવે ત્યારે અમારી પણ છાતી ગદગદ ફૂલતી હોય. ત્યારે આજના સમયમાં યુવાનો જે અત્યારે ફેસબુક મીડિયા ઉપર જે શબ્દો લખી રહ્યા છે, બોલી રહ્યા રહ્યા છે, ત્યારે બંને સમાજના વડીલો આગેવાનને દુઃખ લાગતું છે. ત્યારે આ તકે મારે એટલું જ કહેવાનું છે કે હંમેશા અમારે ભગુડામાં મોગલમાનું ધામ છે, તેમજ મા સોનબાઈમાના આશીર્વાદ અમારી માથે રહે, તેમજ ગઢવી સમાજ પણ આની અંદર હંમેશા આહિર સમાજ અને ગઢવી સમાજની એકતા રહે એ જ કહેવાનું છે.
અમારા વડીલ જે સારણ વિશે જે શબ્દ બોલ્યા બોલ્યા છે એ બદલ હું સારણ સમાજ અને ગઢવી સમાજની માફી માગું છું.
જય દ્વારકાધીશ. બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું. કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવા નહીં, આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
દિનેશભાઈ ભમ્મર છે.
બરોબર. બે દિવસ પહેલા જે ઘટના બની સમાજ વિશે આપ શું કહેવા માંગો છો?
આપ સૌને જણાવવાનું કે ચારણ અને ગઢવી સમાજ ગઢવી સમાજ એ તો યદુવંશી સમાજના ભાણુભા કહેવાય. એમની સાથે અમારો ફૂલ અને સુગંધ જેવો સંબંધ છે. મારા દાદા પંચ્યાસી વર્ષના ગીગાભાઈ ભમ્મર અત્યારે શારીરિક પીડાથી ત્રસ્ત છે. પોતાના ભાણે જેવા ગઢવી ચારણ સમાજનું ધ્યાન રાખવું જોઈએ એવા મતલબના ભાષણમાં અવસ્થાના કારણે તેમની જીભ લથડી ગયેલ. અમારા ભાણુભા જેવા સમગ્ર ચારણ સમાજ તેમજ અન્ય સમાજની લાગણી દુભાઈ હોય તો અમે ક્ષમા પ્રાર્થી છીએ.